ઓમ શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વત્યై નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. સરસ્વતી નમસ્તુભ્યં વરદે કામરૂપિણી વિદ્યારંભં કરિષ્યામિ સિદ્ધિર્ભવતુ મે સદા. ઓમ નમઃ પ્રણવાર્થાય શુદ્ધજ્ઞાનૈકમૂર્તયે નિર્મલાય પ્રશાંતાય દક્ષિણામૂર્તયે નમઃ. આ વિડીયોની શૃંખલામાં આપણે શ્રી લલિતા ત્રિપુર સુંદરી માતાના લલિતા સહસ્રનામ સ્તોત્રના રહસ્ય વિશે વાત કરવાના છીએ. તો એમનો ધ્યાનનો એક શ્લોક લઈ લઈએ. સિંદૂરારુણ વિગ્રહાં ત્રિનયનાં માણિક્યમૌલિસ્ફુરત તારાનાયકશેખરાં સ્મિતમુખી માપીનવક્ષોરુહાં પાણિભ્યામલિપૂર્ણરત્નચષકં રક્તોત્પलं બિભ્રતીં સૌમ્યાં રત્નઘટસ્થરક્તચરણાં ધ્યાયેત પરામંબિકામ. તો સૌ પ્રથમ લલિતા દેવી મહાત્રિપુર સુંદરી વિશે જાણીએ. લલિતા દેવી એ આદ્ય શક્તિ માતા પરાંબાનો જ એક અવતાર છે. એક મત પ્રમાણે મહાદેવે કામદેવને ભસ્મીભૂત કર્યા પછી એને ફરી જીવિત કરવા રતિ અને દેવોએ પ્રાર્થના કરી, ત્યારે શિવે તેને અનંગ રૂપે તેનું કાર્ય કરી શકશે અને અન્ય યુગમાં કૃષ્ણના પૌત્ર રૂપે અનિરુદ્ધ નામે જન્મશે અને ઓખા રતિ રૂપે જન્મ લેશે અને તેઓનું મિલન થશે. હવે એ કામદેવની ભસ્મને ગણો દ્વારા એકત્રિત કરતા તેમાંથી એક દૈત્ય ઉત્પન્ન થયો અને તે ભંડાસુર દૈત્ય તેણે સમગ્ર બ્રહ્માંડ પર ખૂબ આતંક મચાવ્યો, કોઈનાથી વશ ન થયો. દેવોએ નારદજીને વિનંતી કરી તો નારદજીએ ઉપાય બતાવ્યો કે તમે અતિ પવિત્ર એવી ચૈતન્ય શક્તિનો યજ્ઞ કરો અને એ યજ્ઞ જે છે એ શું ફળ આપે છે એ જુઓ. તો દેવોએ ચૈતન્ય શક્તિનો યજ્ઞ કર્યો અને એમાંથી અતિ સુંદર યુવાન તેજસ્વી લાવણ્યમયી મનોહર એવી સુંદરીનો પ્રાદુર્ભાવ થયો અને એ જ લલિતા ત્રિપુર સુંદરી. દેવોની વિનંતીથી દેવીએ ભંડાસુરનો વધ કર્યો અને બ્રહ્માંડમાં સુખ શાંતિની સ્થાપના કરી.
હવે સહસ્ત્રનામની ઉત્પત્તિ કેવી રીતે થઈ એ વિશે જોઈએ તો બ્રહ્માંડ પુરાણના પૂર્વ ભાગમાં અગસ્ત્ય અને હયગ્રીવના સંવાદમાં આ લલિતા સહસ્રનામ સ્તોત્ર આવેલ છે. હયગ્રીવ એ વિષ્ણુ ભગવાનનો અંશાવતાર છે. હયગ્રીવ એટલે કે મનુષ્ય શરીર અને ડોકથી ઉપરનો ભાગ એટલે કે માથાનો ભાગ છે એ ઘોડાનો, એવું એક શરીર. એક મત પ્રમાણે હયગ્રીવ માટે પણ પુરાણોમાં અનેક મત મતાંતર આવેલા છે. તો એક મત પ્રમાણે એક અસુરે સર્વદેવોનું વેદોનું હરણ કરી લીધું, ત્યારે બ્રહ્માજીએ વિષ્ણુ ભગવાનને વિનંતી કરી અને ભગવાને હયગ્રીવનો અવતાર લઈ એ અસુરને મારીને વેદોને પાછા મેળવ્યા અને બ્રહ્માજીને સોંપ્યા. અન્ય એક પુરાણમાં એવું આવે છે કે હયગ્રીવ નામે દૈત્ય હતો, ખૂબ જ દુષ્ટ, દુરાચારી અને પાપી હતો અને સમગ્ર બ્રહ્માંડ તેનાથી ભયભીત હતું. એણે બ્રહ્માનું તપ કરીને વરદાન મેળવેલું કે મને કોઈ મારી ન શકે, કોઈ હયગ્રીવ જેવું પ્રાણી હોય મારા જેવું તો જ મારો વધ કરી શકે. તેને ખબર હતી કે પોતાના જેવું અન્ય કોઈ બીજું હોઈ શકે નહીં, તેથી તેને મારવા વિષ્ણુ ભગવાને હયગ્રીવનો અવતાર લીધો અને એનો વધ કર્યો. અન્ય એક મત પ્રમાણે હયગ્રીવ અસુરે આદ્યશક્તિની માતા પરાંબાની ભક્તિ કરી અને તેની પાસેથી આવું વરદાન લીધેલું કે હયગ્રીવ જ મને મારી શકે. અને તેની સાથે વર્ષો સુધી યુદ્ધ કરીને થાકેલા વિષ્ણુ જ્યારે ધનુષ્યને ટેકે સૂતા હતા અને દેવીએ તેમને જગાડ્યા તો ધનુષ્યની પણછથી જ એમનું મસ્તક છેદાઈ ગયું અને દેવીની આજ્ઞાથી દેવોએ વિષ્ણુ ભગવાનના શરીર પર ઘોડાનું મસ્તક લગાડી દીધું. આમ એ હયગ્રીવ થયા અને અસુરને મારી અને બ્રહ્માંડનું કલ્યાણ કર્યું. એટલે દેવીની જ આ લીલા હતી કે પોતે વરદાન આપ્યું હતું કે હયગ્રીવ મારશે, એટલે વિષ્ણુ ભગવાનને આવી રીતે હયગ્રીવ બનાવ્યા અને અસુરનો અંત કર્યો. આ હયગ્રીવ, અગસ્ત્ય, લોપામુદ્રા આ બધા માતા લલિતાના પરમ ભક્ત અને ઉપાસક હતા. આથી એક વખત અગસ્ત્ય ઋષિ હયગ્રીવને પૂછે છે કે મને તમે દેવી લલિતાનું રહસ્ય કેમ કહેતા નથી? શું મારાથી નારાજ છો કે મારી પાત્રતા નથી? ત્યારે હયગ્રીવ કહે છે કે જ્યાં સુધી કોઈ શ્રદ્ધાપૂર્વક પોતાની ઈચ્છા વ્યક્ત ન કરે ત્યાં સુધી આ રહસ્ય કહેવામાં આવતું નથી. તમે જિજ્ઞાસા દર્શાવી છે એટલે હું તમને આ લલિતા દેવીના રહસ્યમય સ્તોત્ર વિશે કહીશ. એવું લલિતા સહસ્ત્ર નામના પૂર્વ ભાગમાં આ બધી વાત આવે છે.
તો હયગ્રીવ કહે છે કે એક વખત બધા દેવો અને ઋષિઓ બધા ભેગા થયેલા માતા પાસે, ત્યારે માતા લલિતા દેવીને વિનંતી કરી કે તમારી ભક્તિ અને ઉપાસના કેવી રીતે કરવી? ત્યારે લલિતા દેવી વશિની આદિ વાગ્દેવી, વાક શક્તિઓ જે વાગ્દેવીઓ છે બધી વાણીની દેવીઓ, એને પોતાના મહિમારૂપ સહસ્ત્રનામ સ્તોત્રની રચના કરવાનો આદેશ આપ્યો અને એ રીતે વાગ્દેવીઓ દ્વારા આ સ્તોત્રની રચના થઈ. લલિતા દેવીએ એ જ્યારે સાંભળ્યા વાગ્દેવીએ બનાવેલા સ્તોત્ર, ત્યારે એ પણ ખૂબ ખુશ થયા અને એમણે એવા આશીર્વચન કીધા કે આ સ્તોત્ર દ્વારા જે મારી ભક્તિ કે ઉપાસના કરશે તે કદી દુઃખી નહીં થાય, અન્ન વસ્ત્ર સમૃદ્ધિ સુખની પ્રાપ્તિ થશે અને બ્રહ્મ વિદ્યાનું જ્ઞાન પણ એને પ્રાપ્ત થશે, રોગ શોકથી મુક્તિ મળશે અને મોક્ષની આકાંક્ષા રાખનારને મોક્ષ મળશે. આ રીતે આ લલિતા સહસ્ત્રનામની ઉત્પત્તિ અને એનો મહિમા વર્ણવેલો છે. હવે સ્તોત્રની અંદર અને એના ફલશ્રુતિમાં તો બધો મહિમા બતાવેલો જ છે, પણ આજકાલ તો કોઈ વૈજ્ઞાનિક યુગમાં, આધુનિક યુગમાં કોઈ આ માત્ર આટલાથી સંતોષ નથી થતો, તો ઘણા લોકો એના પર રિસર્ચ પણ કરે છે. હમણાં હમણાં જ એક ન્યુરોલોજિસ્ટ ડૉક્ટર જે છે એમણે રિસર્ચ કર્યું છે અને એના પર લલિતા સહસ્ત્રનામનો પાઠ કરનાર પર અને એનો અર્થ સમજીને પાઠ કરનાર પર મગજની અંદર કેટલા ફેરફારો થાય છે, કેટલી એની અંદર એને મળે છે શાંતિ, એ બધું એમાં રિસર્ચની અંદર બતાડેલું છે. અને એ રીતે લલિતા સહસ્ત્રનામનો આજકાલ બધાને પ્રચાર પ્રસાર વધ્યો છે અને બધા એ જાણવા માગે છે કે આ સહસ્ત્રનામની અંદર શું અર્થ આવેલો છે. તો આપણે અહીંયા સંસ્કૃતિ ગ્રુપ વતી એવો પ્રયત્ન કરીએ છીએ કે દરેક શ્લોકને આપણે બને તેટલા અર્થ જોઈએ. એનો એકને એક શ્લોક અને એકને એક નામ છે, એ બધા એક મંત્ર સ્વરૂપ છે અને એનો પાઠ કરવાથી ખરેખર મનુષ્યના જીવનમાં ઉત્ક્રાંતિ થાય છે, એમનું મગજ શાંત રહે છે અને એને જોઈએ એ બધી સિદ્ધિઓ પણ પ્રાપ્ત થાય છે. તો આપણે હવે આગળ આ સ્તોત્રનો અભ્યાસ કરશું અને એના અર્થ વિશે પણ વિવેચન કરશું. બની શકે તેટલો પ્રયત્ન કરશું સમજવાનો અને મા લલિતા પરાંબા આપણે આમાં સહાય કરે આ કાર્યમાં, એના માટે એને ખાસ આપણે પ્રાર્થના કરી અને વિનંતી કરશું. જય હાટકેશ.